સાણંદ શહેર શ્રી એમ એમ શારદા વિદ્યા મંદિર ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાઈ. શ્રી ઠક્કર બાપા સાર્વજનિક છાત્રાલય સંચાલિત શ્રી એમ એમ શારદા વિદ્યા મંદિર ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ તેમજ કૌશલ્ય અને ઉદ્યમિતા વિકાસ સંસ્થા સાણંદ તાલીમાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવેલ. સમારંભ અધ્યક્ષ તરીકે કમલેશભાઈ મકવાણાના વરદ હસ્તે ધ્વજવંદન તથા લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ બોર્ડમાં ધોરણ બારમાં ઓંગણિયા મેહુલ રમેશભાઈને અઠ્ઠાણું પોઈન્ટ એકતાલીસ ટકા પર્સન્ટેજ, સુરેલા ભાવેશ વજુભાઈ ચોરાણું પોઈન્ટ ચુંમોતેર ટકા પર્સન્ટેજ લાવેલ વિદ્યાર્થીઓનું મહેમાનના હસ્તે ટ્રોફી આપી એનાયત કરવામાં આવેલ તથા શ્રી ઠક્કર બાપા છાત્રાલયના આર્યન પ્રવીણભાઈ મકવાણાને શ્રેષ્ઠ છાત્ર પુરસ્કાર આપી ધોરણ પાંચથી અગિયારમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવેલને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અને મુખ્ય મહેમાનમાં વીડી વાઘેલા, ચીફ ટાઉન પ્લાનર અને officer Nimish Patel, Additional Collector Gujarat Indrajit Vaniya, Deputy Registrar of Company Laws P G Pardhi, Vice President S B I G P Vaghela, Income Tax Officer Baldevbhai Solanki, યુવા ઉદ્યોગપતિ ભૂપેન્દ્રભાઈ એમ શ્રીમાળી, જોઈન્ટ કમિશનર જીએસટી નિરાલીબેન સોલંકી, કંપની સેક્રેટરી હિટાચી શરદ રાવલ, આર્ક સેલટેક્સ નિપમ વિપુલકુમાર સોલંકી, ડીઆઈસો સચિવાલય, રાષ્ટ્રીય સ્કાઉટ્સ એન્ડ ગાઈડ્સના નેશનલ ચીફ કમિશનર ડોક્ટર અમિતકુમાર રાવલ, રાષ્ટ્રીય સ્કાઉટ્સ એન્ડ ગાઈડ્સના ગુજરાત રાજ્યના ઓર્ગેનાઇઝિંગ કમિશનર વિશાલભાઈ શાહ તથા સંસ્થા ટ્રસ્ટી, માધ્યમિક એવં પ્રાથમિક વિભાગ આચાર્ય તથા શિક્ષકગણ એવં વિદ્યાર્થીઓ અને વાલીગણે હાજરી આપી હતી અને ઉત્સાહભેર ભાગ લીધો હતો. રિપોર્ટર ગુલાબ બૌદ્ધ, એસજીઆઈ ન્યૂઝ, સાણંદ.